મિત્રો, અમારી એક પ્રોડક્ટ છે નાઇની ફાઇવ, તે લેવાથી શું શું ફાયદા થયા છે તે કસ્ટમરના મોઢેથી જ સાંભળીએ. તમારું નામ શું છે?
અબજીજી.
આ ગામ કયું?
બરવાડિયા, તાલુકો વડગામ.
તાલુકો? તમને શું શું પ્રોબ્લેમ હતો?
મારા મણકાની તકલીફ હતી, એ ઘણા ટાઈમથી હું દવાઓ લેતો હતો પણ કોઈ મેળમાં આવતું નહોતું.
બરોબર.
પછી હું પથારીમાં સૂઈ રહ્યો હતો અને અમારા અભિતભાઈ આવ્યા, એ એને આ તમારી વાત કરી કે ભાઈ એક દવા આલે ને એ લઈએ આપણે, તો એનાથી તમારે રાહત થઈ જાય.
હમ. હમ. તમે કેટલો ખર્ચ કર્યો છે અંદાજે?
દોઢ લાખ જેવો.
તમે કયો કયોની દવા કરાવી સાહેબ?
પાટણ, વડગામ, પાલનપુર અને ડીસા.
હવે અમારે આ નાઇન્ટી ફાઇવ લેવાથી તમને શું શું ફાયદા થયા?
આ નાઈનું લેવાથી આ કળતર ફળતર બધું બંધ, અને હું ઊભો થઈ અને આ ચારા વાળી કહેવા માંડ્યો કે ઊભોય ના થઈ કહેતો.
હવે આ નાઇન્ટી ફાઇવ લેવાથી અત્યારે તમને કેવું છે?
ત્યારે સારું.
આ તમે કેટલા બોક્સ યુઝ કર્યા?
આ બોક્સ પોંચ કર્યાના છઠ્ઠો છે.
હવે આ પ્રોડક્ટ બીજા લોકોને લેવી જોઈએ?
હવે જરૂર છે લેવાની. બીજોને ન હોય તકલીફ તો આ લે તો કોઈ વાંધો આવે ને.
રાઈટ રાઈટ તો બરોબર, તમે મને મારા ટાઈમ આપ્યો એ બદલ આભાર.
હા.